નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. આજે આપણે મોરબી જિલ્લામાં એક સિંધાવદર ગામ છે, ત્યાં એક મરચીની ફિલ્ડ વિઝિટ માટે આવેલા છીએ અને ગામની અંદર મોટાભાગે ખેડૂતો આજ વર્ષોથી આ મરચીનું વાવેતર કરી રહ્યા છે અને એ ગામની અંદર આપણે જે એ આ વર્ડેસિયમ ટેકનોલોજી છે, આજે માર્કેટિંગ BK Agrotech કરી રહ્યું છે, એની આજે ટેકનોલોજી છે એ આજે ખેડૂતોએ ઉપયોગ કરી છે અને ઘણા વર્ષોથી એ કરી રહ્યા છે. અને છેલ્લા ચાર વર્ષથી આ જે આ વર્ડેસિયમ ટેકનોલોજી આજે BK Agrotech માર્કેટિંગ કરી રહ્યું છે, એની આ ટેકનોલોજી વર્ષોથી આ ખેડૂતો ઉપયોગ કરે છે અને બહુ જોરદાર પરિણામ મળ્યું છે. તો આજે ખેડૂતોનો અભિપ્રાય લઈએ કે એનો પરિચય લઈએ પહેલાં. નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. આરીફભાઈ.
આરીફભાઈ, તો તમે મરચી કેટલા વર્ષોથી વાવો?
મરચી વીસેક વર્ષથી વાવું.
વીસ વર્ષથી, અને ગામમાં મોટા પ્રમાણે મરચીનું વાવેતર કરી રહ્યા છે.
મરચી મરચી થાય.
તો તમે આજે આ મરચીની અંદર તમે આ કઈ ટ્રીટમેન્ટનો ઉપયોગ કર્યો કે જેલે આજે આજે દસમા મહિનાની અંદર, આજે દસમો મહિનો ચાલી રહ્યો છે, એની આજે મરચી જોરદાર અત્યારે ફિલ્ડ ઊભું છે?
મેં ટ્રીટમેન્ટ એવું કર્યું રસિકભાઈ, ઓથો પી અને ઓથો કે અને એટોલ અને મેરાક્યુર ત્રણેય ચારેય પ્રોડક્ટ પુષ્પા પુષ્કળ વાપરેલી છે અને એનું રિઝલ્ટ આપણને બહુ સારું મળ્યું.
બરાબર બરાબર, હા
ઓથો પી ઓથો કેનું રિઝલ્ટ બહુ સારું મળ્યું.
બરાબર.
ફ્લાવરિંગ ફૂટ બધું સરસ રિઝલ્ટ મળ્યું.
હા હા હા. પછી આ મેરાકીની તમને શું ફાયદા થયા?
મેકેનમાં ફાયદાથી આપણને વિકાસ માટેના જે ફ્લાવરિંગ ફ્લાવરિંગ સંખ્યામાં ફૂલ વધારો કરે.
બરાબર, ફ્લાવરિંગ સંખ્યામાં વધારો.
બરાબર. પછી મેરાકી વાપરીને તમને એવું લાગે છે કે આમાં વાયરસ નથી જોવા મળતો?
ના, વાયરસ નથી, કોક છોડવામાં છે એમ જૂજે.
બરાબર. આજે આજે સાતસો ત્રીસ મરચી છે, બરોબર છે, જે સૌથી વધુ વાયરસ આવતી હોય એ વેરાયટી છે, બધા માર્કેટની અંદર એમ કહેતા હોય, છતાં આજે આ મેરાકી ઉપયોગ કરીને તમે જોઈ શકો છો મિત્રો
હા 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 હમ હા
આખું ફિલ્ડ તમે
કે આની અંદર
હા
દેખાડો.
ક્યાંય આખું ખેતર તમે જોઈ શકો છો, એક નંબર ફિલ્ડ છે આજે માર્કેટની અંદર.
હમ હમ
અને આજે માર્કેટના ભાવ શું આવી રહ્યા છે?
ભાવ આજે ત્રીસથી કરીને પચાસ રૂપિયા સુધી વેચાય છે.
બરાબર, ક્વોલિટી પ્રમાણે ત્રીસથી પચાસ રૂપિયા.
ક્વોલિટી પ્રમાણે પચાસ રૂપિયા.
આજે વચમાં જ્યારે મંદી હતી ત્યારે તમે આ ટ્રીટમેન્ટ ચાલુ રાખી હતી અને એનો તમને આજે બેનિફિટ મળી રહ્યો છે, બરોબર?
હા હા, પાવરફુલ મળ્યો.
તો આગળ તમે બીજા ખેડૂત,
અને મંદીમાં બે ચાલુ રાખવાથી જ બેનિફિટ મળે છે રસિકભાઈ.
બરાબર, તો આ તમે આ પ્રોડક્ટ છે એ કેટલા વર્ષથી ઓળખો છો?
હું આ ત્રણ ચાર વર્ષથી તો વાપરું જ છું.
ત્રણ ચાર વર્ષથી.
હા
મિત્રો જોજો તમે આજે આ સિંધાવદરમાં આજે પ્રગતિશીલ ખેડૂતો છેલ્લા ત્રણથી ચાર વર્ષથી આ એટોલ મેરાકી વાપરી રહ્યા છે અને ઓર્થોપી આજે જે ફર્સ્ટ યર લોન્ચ કરેલું છે એ પણ એ ખેડૂતે વાપરીને ખુશ છે.
હમ
તો આજે આ બીકે એગ્રોટેકની જે આઈએનએમ પેકેજ છે એ આઈએનએમ પેકેજ પૂરેપૂરું આ મરચીની અંદર ઉપયોગ થયો છે અને એનું જોરદાર પરિણામ મળેલું છે. તો આપણી સાથે આનંદભાઈ દવે આવેલા છે, તો એને માઇક જરાક લઈ લેશે.
નમસ્કાર મિત્રો, પહેલાં તો આરીફભાઈનો ખૂબ ખૂબ હું આભાર માનું છું કે જે આવી વર્ડેશિયન લાઈફ સાયન્સ અને બીકે એગ્રોટેકની જે પ્રોડક્ટો છે એને એમણે જાણી છે અને પોતાના ખેતરની અંદર છેલ્લા ચાર વર્ષોથી અપનાવે છે. અને સાથે સાથે જે નવી પ્રોડક્ટો આપણી બધી લોન્ચ થાય છે, જે અમેરિકાથી આપણે બીકે એગ્રો થકી આપણે લાવીએ છીએ માર્કેટની અંદર, તો સારામાં સારું અત્યારે રિઝલ્ટ એમ લે લે છે. અને આરીફભાઈનું મેઇન મહત્ત્વની વસ્તુ એ છે કે મરચીની અંદર વીસ વર્ષનો બહોળો અનુભવ અને અનુભવને સાથે સાથે સારી પ્રોડક્ટો જ્યારે મેળ થાય છે ત્યારે આવું સરસ ફિલ્ડ ઊભું થાય છે. આજની તારીખની અંદર તમે આ કોઈ પણ વિસ્તારની અંદર જાજો, આ જે વેરાયટી છે એની અંદર તમને ખૂબ જ વાયરસને અત્યારે એવી સ્થિતિ થઈ ગઈ છે કે આપણા વિસ્તારની અંદર આરીફભાઈ કે બધી જગ્યાએ મરચું નીકાળવા માંડ્યા છે, બરાબર, કાઢી નાખ્યું છે.
બધે કાઢી નાખ્યું, ઘણા કાઢી નાખ્યું.
અને એવી સ્થિતિની અંદર અને સારા ભાવ હોય અને સારી વસ્તુઓ તમે છાંટી હોય તો તમને કોઈ પણ ખેડૂતને પ્રોડક્ટનો સારો સાચો અને સાચો અનુભવ થતો હોય છે. તો સર્વથી પ્રથમ આપણે આરીફભાઈ જે છે એમણે આપણી એટોલ પ્રોડક્ટ છે એનો ઉપયોગ કર્યો હતો અને એટોલ પ્રોડક્ટની અંદર બાર જાતના ન્યુટ્રિશનો છે અને સાથે સાથે એ પ્રોડક્ટ એવી છે કે જ્યારે તમારે વાતાવરણની અંદર ફેરબદલી થાય, વાતાવરણની અંદર એવું લાગે કે ભાઈ વધારે ઠંડીની જરૂરિયાત હોય તો વધારે તાપ હોય, તાપની જરૂરિયાત હોય તો ઠંડી હોય, પાણીની અછત હોય, વધારે પડતું પાણી પહોંચી ગયું હોય, ત્યારે એવા સમય હોય ત્યારે એવી તાણવાળી સિચ્યુએશન હોય ત્યારે આપણી એટોલ પ્રોડક્ટ છે એ જબરદસ્ત કામ કરે છે. કોઈ પણ સ્ટેજે કોઈ પણ ફંજીસાઇડ ઇન્સેક્ટિસાઇડની સાથે તમે વાપરી શકો છો ત્રીસ એમએલ પ્રતિ પંપની સાથે. પછી એને ઓર્થો પી જે આપણી નવી જ પ્રોડક્ટ લોન્ચ થઈ છે અને આવું સેગમેન્ટ દુનિયામાં કોઈ પણ પાસે નથી, જેની અંદર બાર ટકા નાઇટ્રોજન અને અઠ્ઠાવન ટકા ફોસ્ફરસ છે જે પૂરેપૂરો મળવા પાત્ર છે અને સાથે સાથે બાયો સ્ટિમ્યુલન્ટની કેટેગરી આની અંદર એડ કરવામાં આવેલી છે. ચાલીસ ગ્રામ પ્રતિ પંપની અંદર નાખ્યું છે. અને આરીફભાઈ, આનું રિઝલ્ટ તમને કેટલા દિવસે દેખાડી દીધું હતું?
બહુ અમને ત્રણથી ચાર દિવસે રિઝલ્ટ દેખાવા મળે.
ફર્સ્ટ ટાઈમ આ વખતે યુઝ કર્યું હતું, તમને કેવો અનુભવ, તમે કેટલી વખત પછી ઉપયોગ કર્યો?
ફર્સ્ટ ટાઈમ વખતે બહુ હાઈ ક્લાસ. પછી પાછળથી હું ખુદ લે આવ્યો બીજી વખત અને પછી બીજાને હોતા છટાવ્યું.
આરીફભાઈ, તમે દુકાને આજે આવ્યા, આરીફભાઈ તમે જે આ દુકાને મરચીની દવા લેવા માટે આવ્યા હતા
બરાબર,
હા,
ત્યારે ફર્સ્ટ ટાઈમ તમે ઓર્થોપી કે લગભગ આરીફભાઈ આજે છે કે ગમે તે ફાલતુ કે એવી દવા વાપરતા નથી, પહેલાં તો એ કહી દઉં, એને જે ભરોસામાં લેવાને એ બહુ અઘરું છે અમારા માટે.
વાપરતા નથી.
અમે છેલ્લા લગભગ દસથી પંદર વર્ષ થયા આપણે આરીફભાઈને ઓળખીએ છીએ, એ કોઈ પણ પ્રોડક્ટ ઉપર ભરોસો કરતા નથી.
યસ યસ યસ,
ના,
પહેલાં તો પહેલાં દસ પંપનું લઈ ગયા હતા ત્યારે તમને શું લાગ્યું હતું કે આ ખાલી ટ્રાય ટ્રાય પૂરતું જ લઈ ગયા, બરોબર?
તે પછી હા
અને તમને કેવું લાગ્યું હતું એનું રિઝલ્ટ?
ટ્રાય કરી એટલે રિઝલ્ટ બહુ સારું આવ્યું, બરાબર.
બરાબર,
હા હા.
પછી જ મેં એ પ્રોડક્ટ ઉપર વિશ્વાસ મૂક્યો.
વાહ.
પછી તમે અત્યારે કેટલા ખેડૂતોને ભલામણ કરી ઓર્થોપીની મિનિમમ?
તે પછી તો મેં કેટલા ખેડૂતોને છટાવ્યું હતું.
એવું છે, બરાબર.
હા,
અને સારું પરિણામ મળેલું એના હિસાબે બીજા ખેડૂતોને આપેલું છે,
સારું પરિણામ મળ્યું. અને પાંચ દ્વારકામાં રીંગણીની અંદર છટાવ્યું હતું,
બરાબર.
તો ત્યાં કેવું રિઝલ્ટ?
અહીંયા સારું મળ્યું.
બરાબર. પછી મેરાકી જે આપણી પ્રોડક્ટ છે, મેરાકી પ્રોડક્ટની અંદર કેમ છે? તમને આ અત્યારે આ જે પ્લોટની અંદર સતત ને સતત ફ્લાવરિંગ અને નવું ટૂંકમાં ફૂલમાંથી જે ફળ બનવાનું કન્ટિન્યુઅસલી ચાલુ છે એ મિત્રો આ પ્રોડક્ટને કારણે છે. જ્યારે મેરાકીનો તમે છંટકાવ કરો છો ત્યારે મેરાકી જે છે એ વાતાવરણને અનુકૂળ તો કરે જ છે પ્લોટને, પણ સાથે સાથે જે ફૂટ કરાવવાનું કામ, જમીનમાં પડેલો ખોરાક ઉપાડવાનું કામ અને સૂર્યપ્રકાશની હાજરીની અંદર ખોરાક બનાવવાનું કામ એની અંદર ઝડપી કરી દે અને તમારા પાકને એક તમને કહું કે રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરતી હોય તો આ મેરાકી પ્રોડક્ટ છે. અને છેલ્લે છેલ્લે જ્યારે આપણે અત્યારે મરચાં ઉતરતા હોય અને મરચાંની જ્યારે શાઇનિંગ લાવવી હોય, વધારે મરચાંનું વજન લાવવું હોય ત્યારે આપણે ઓર્થોકેનો ઉપયોગ કરી શકીએ, જેની અંદર છ છ ટકા નાઇટ્રોજન, ઓગણપચાસ ટકા પોટાશ, આઠ ટકા સલ્ફર અને બાયોસ્ટિમ્યુલન્ટ. આવું સંયોજન કોઈ પણ કંપનીમાં કે કોઈ પણ પ્રોડક્ટમાં નથી આવતું મિત્રો. તો આ જે ચારે ચાર પ્રોડક્ટ છે એનું રિઝલ્ટ આરીફભાઈ ખૂબ જ સારું મેળવ્યું છે,
ને બસ મસ્ત મળ્યું રિઝલ્ટ.
આજે મિત્રો ચાર વર્ષ થયા જે કોઈ પ્રોડક્ટ માર્કેટમાં એક ધારી આખે આખા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર જો વપરાતી હોય ને તો એટોલના મેરાકી છે. અને એટોલ મેરાકી વાપરનાર મરચીના ખેડૂતો આજે જ્યારે બધી મંદી પડેલી છે ને આજે ટ્રીટમેન્ટ ચાલુ કરેલી છે, રાખેલી છે ને, એ બધા ખેડૂતોને મરચીમાં નથી વાયરસ, નથી રોગ, રોગ પ્રતિકારક શક્તિ જે પ્લાન્ટની અંદર જે સ્ટ્રેન્થ વધી જાય, તાકાત વધી જાય કે ગમે એવું ખરાબ વાતાવરણ હોય ને એના સામે પણ ટકી શકે. આજે મર આ વર્ષે વરસાદ પણ ઘણા અત્યાર સુધી ચાલુ છે. આજે દસમા મહિનાની અંદર જ્યારે માર્કેટની અંદર આ જ ગામની અંદર આજે અમે ગામમાંથી જ્યારે આવતા હતા રસ્તામાં ઘણા બધા ખેતર ખાલી કરી નાખ્યા, મરચી કાઢી નાખી. જણા ઘણા ખેતરો એવા જોયા રસ્તામાં કે એમાં વાયરસ આવી ગયો છે, હાવ કુકડ છે. આજે જ્યારે આરીફભાઈ આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આવી બધી સરસ મજાની મરચી બનાવેલી છે, તો તમે પણ એટોલ મેરાકી અને જે વાય કુકડનો જ્યારે મોટો પ્રશ્ન આવતો હોય ત્યારે તમે બે વખત એમાં બિલિયનનો ઉપયોગ કરેલો છે.
હા, ડેલિયન
તો બિલિયનનું આજે જે હેવી એટેક જ્યારે હોય થ્રિપ્સ કતીરીનો, બરોબર, ત્યારે આપણે બિલિયનનો ઉપયોગ કરી શકીએ અને રનિંગ જે પ્રોડક્ટ છે આપણે બાયોસ્ટાર કે રેડિસનનો ઉપયોગ
હેવી એટેકમાં ઉપયોગ કરેલો છે.
કરી
કરી
હા, કરી
શકે.
શકીએ.
શકીએ.
તો બી તમે પણ આ બધી આઈએનએમ પેકેજ જે છે બીકે એગ્રોટેકનું એ ઉપયોગ કરી અને વધુ ઉત્પાદન મેળવજો. Thank you, આભાર.